સ્વાગત છે આજનો આપણો એક નવી વિડીયોમાં. તમે જોઈ શકો છો ચારે તરફ આ સમુદ્ર. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે દેવભૂમિ દ્વારકાથી લગભગ લગભગ 50થી 60 કિલોમીટરના અંતરે આવેલું માતા હરસિદ્ધિના મંદિરે, કે જ્યાં કહેવાય છે કે જૂનો આમ તમે જોઈ શકો છો મિત્રો, પાછળની બાજુમાં જ્યાં સુધીનું દેખાય છે મિત્રો. જૂનું જે તો ભૂલી ગયો મિત્રો, શેઠ જગદુશા હતું, જે આ તમને પાછળની બાજુ જે દરિયો દેખાતો હતો તેમાં તેના વાણ આવ્યા હતા, વાણ ડૂબતા હતા અને માતાજીને પ્રાર્થના કરી કે માં, તું અમારી લાજ રાખ, તો તારું મંદિર બંધાવશું. તો આજે તેની મૂર્તિ ત્યાં છે અને અત્યારે તો આ બંધ કરી દેવામાં આવ્યું છે અને નીચેની બાજુમાં જે મંદિર બન્યું છે તેની સાથે સાથે જે બાજુમાં આપણે હરસિદ્ધિ વન પણ આવેલું છે, તેની મુલાકાત લેશું. અને મિત્રો, ત્યાં તમે સમુદ્રના કિનારે જ્યાં કહેવાય કે પાંડવોએ મહાદેવ મંદિર બંધાવેલું છે મિત્રો, અર્ધનાગેશ્વર મહાદેવ મંદિર, એના પણ આપણે દર્શન કરીશું. ત્યાંથી આપણે સમુદ્રની ચારો તરફનો નજારો નિહાળશું અને આપણે હરસિદ્ધિ વનની મુલાકાત લેશું મિત્રો. તો વિડીયોમાં જોજો, મજા આવશે તમને. જય મા હરસિદ્ધિ. મિત્રો, તમે જોઈ શકો છો, આ છે શ્રી ભીડભંજન મહાદેવ, અર્ધનાગેશ્વર મહાદેવ પણ કહેવાય, તેના આપણે દર્શન કરીએ. જેમ તમે જોઈ શકો છો તેવી જ રીતે મિત્રો, પેલા નંદી મહારાજ વિરાજમાન છે. તેથી આગળ આપણે જોઈએ તો કછવાજીની મૂર્તિ છે અને આ છે મિત્રો આપણે ભીડભંજન મહાદેવ. તો કમેન્ટમાં એકવાર જરૂરથી જરૂર લખજો હર હર મહાદેવ. આપણે મહાદેવના દર્શન કરીએ મિત્રો. તેની પાછળથી તમે જોઈ શકો છો જે આ વિશાળ સમુદ્ર અને તેની સામે જ મિત્રો આવેલું છે હરસિદ્ધિ વન, જે તમને દેખાઈ શકે છે મિત્રો અહીંયાથી. તો તમે જોઈ શકો છો વિશાળ સમુદ્રની લહેરો આવે છે મિત્રો. તમે પણ એક વખત દ્વારકા આવો ત્યારે ત્યાંથી વધારે કિલોમીટર નથી થતું મિત્રો, જ આવેલું છે મા હરસિદ્ધિનું મંદિર. બહુ પૌરાણિક મંદિર છે, તમે એની એક વખત જરૂરથી જરૂર મુલાકાત લેજો. તો મિત્રો, મેં જેમ તમને બતાવ્યું હતું તે પ્રમાણે આપણે હરસિદ્ધિ વનમાં એન્ટ્રી કરી ચૂક્યા છીએ. તે જ્યાં પેલા સ્વાગત વાટિકા કહેવાય છે, એ જ્યાં વન વિભાગ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા સંચાલિત કરવામાં આવે છે. તમે જોઈ શકો છો.
એટલું બધું મસ્ત વન છે, તમે એક વખત જરૂર મુલાકાત લેજો. હું લગભગ અહીંયા 2 થી 3 વખત આવી ચૂક્યો છું. તો આજે આપણે એન્ટ્રી કરી રહ્યા છીએ મિત્રો હરસિદ્ધિ વનમાં. આજે સાયરન વાગ્યું છે, કેમ કે આપણી પાસે મોબાઈલ વગેરે વસ્તુ હોય તેને અટેપ કરવા માટે વાગે છે. પણ અહીંયા જેમ તમે જોઈ શકો છો તેમ વિડીયો ઉતારવાની અને ફોટો પાડવાની છૂટ છે મિત્રો આપેલી. आप देख सकते हैं, जितना मैं खूबसूरत आपको बता नहीं सकता, इससे ज़्यादा खूबसूरत है ये वन। મતલબ કે જેટલું તમને નથી કહી શકતો તેનાથી વધારે છે મિત્રો. હા, એટલું બધું ખૂબસૂરત છે. આ તમે જોઈ શકો છો કે જે ડિઝાઇનિંગ માટે આપેલા વ્હાઈટ પથ્થર, વૃક્ષ. આ છે તેનો મેપ આપેલો છે, જોઈ શકો છો. સ્વાગત વાટિકાથી કરી મુખ્ય દ્વાર, પ્રવેશ દ્વાર બધી મિત્રો. Selfie point, wild line zone. તમને નાનો પ્રયત્ન કરું બધી વસ્તુ તમે એકસાથે જોઈ શકો. તો મેપને આપણે ફોલો કરીને જશું તો એ જોવાની વધારે મજા આવશે મિત્રો. હા, તમે જોઈ શકો છો મિત્રો, આકૃતિ દ્વારા દર્શાવવામાં આવેલું છે માતા હરસિદ્ધિનું જૂનું અને નવું મંદિર. એવી સાથે અહીંયા ઘણી બધી કલાકૃતિઓ તમને જોવા મળશે, જે માતા જગદંબા, ભગવાન શ્રી કૃષ્ણ. માફ કરજો મિત્રો, માતા હરસિદ્ધિ છે. આ છે રાજા વિક્રમાદિત્ય અને માતા હરસિદ્ધિ સાથે થયેલી, તમે જોઈ શકો છો. ત્યાંથી આપણે આગળ હાલીએ તો તમે જોઈ શકો છો અહીંયા પનહારીનું આવેલી છે, તેમજ ખેડૂતનું પણ મિત્ર દર્શાવેલું છે. ત્યાં ગાય, એની આપણે બધી એક પછી એક મુલાકાત લઈએ તો તેની સાથે પાંચમાં આવેલું છે જે કૂવો, તમે જોઈ શકો છો. ત્યાંથી આગળ જાય તો મિત્રો વિડીયો બહુ લાંબો થશે, તમે એન્ડ સુધી જોજો, વધારે તમને મજા આવશે. બસ આ પૂતળામાં જીવ નથી એટલો જ. તમે જોઈ શકો છો કે જે ખેલૈયા રમતા હોય એમ.
જારી આવી જાય.
ચાલ, આ છે ભેંસનું ચિત્ર આવેલું છે મિત્રો, તમે જોઈ શકો છો. અહીંયા એમને એમ નથી ચિત્ર, તેની સાથે ત્યાં મકાન પણ આવેલા છે. ભેંસ, પાડી તથા તેનું દૂધ કાઢતી સ્ત્રીની મૂર્તિ અહીંયા દર્શાવવામાં આવી છે મિત્રો. આ બધી વસ્તુ એટલી રિયલ છે, બસ આની અંદર હોય તો જીવ નથી. તમે એક વખત આવીને મુલાકાત લેજો. આ ઘર પણ આવેલું છે મિત્રો, તેની અંદર તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. એની સાથે સાથે અહીંયા ધતુરાના પણ કે જે વૃક્ષ કહેવાય તે આવેલા છે, જેમાંથી આપણે મહાશિવરાત્રિનો પ્રસાદ લઈએ એ ભાંગ બનાવવામાં આવે છે. ત્યાંથી આપણે આગળ ચાલીએ મિત્રો, તો આવેલું છે એ બળદ ગાડું, જ્યાં એક ખેડૂત, મતલબ જે આપણે જૂનવાણી વારસો કહેવાય. અત્યારે તો તમને ટ્રેક્ટર આવતા જ આ વસ્તુ બહુ ઓછા જોવા મળે છે. તમે ગામડામાં જાઓ તો બસ ગામડામાં જ તમને આ જોવા મળે છે હજી. આ બધું મિત્રો બસ રિયલમાં ગાડું આવેલું છે આ તો તમે જોઈ શકો છો. જો મિત્રો તમે ગાડામાં બેઠા હોય તો ક્યારેય એક વખત કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. તમે ત્યાંથી આપણે થોડી જ દૂર ચાલીએ તો તમે જોઈ શકો છો અવારનવાર જે વનસ્પતિ કહેવાય બધી જાતની આમાં આવેલી છે. તુલસી, કુંવારપાઠું, બીજાના તો મને નામ પણ નથી આવડતા. તમે જોઈ શકો છો આ બધા. હજી તો આનું મિત્ર કામકાજ ચાલુ પણ છે. ઘણા બધા વર્કરને પણ રોજગારી મળી જાય છે મિત્રો. તેમાં તમે જોઈ શકો છો તે પ્રમાણે એ કાંઈક કામગીરી ચાલુ જ છે. શ્રી યંત્ર, આની તો મને પણ નથી ખબર કે હજી આ શું આવેલું છે શ્રી યંત્ર. તમને ખબર હોય તો કમેન્ટમાં જણાવવા વિનંતી. તમે જોઈ શકો છો તે પ્રમાણે આ કાઇટ્સ ઝોન આવેલું છે, જેમ કે બાળકોને રમવા માટેનું. હવે અવારનવાર હિંચકા, રાઇડ્સ બધું આવેલું છે. તેમ બેસવાની પણ અહીં વ્યવસ્થા કરવામાં આવેલી છે. તમે જોઈ શકો છો આ વિડીયોમાં તે પ્રમાણે. તમે જોઈ શકો છો મિત્રો, આ જે જૂનવાણી વૃક્ષ કહેવાય આપણું કરણ, તેનું આવેલું છે. આ જે મારો ફ્રેન્ડ છે, તમે જોઈ શકો છો કે એની સ્મેલ લેવાનો પ્રયાસ કરે છે.
તો આપણે સેલ્ફી પોઈન્ટ ગાર્ડન, મતલબ મેં કે તમે જોઈ શકો તે પ્રમાણે સેલ્ફી ઝોન કે જે આજના યુગમાં કે સેલ્ફી તો એક મારે પણ કહેવાની પણ જરૂર નથી, તમે એ સમજી જ જશો. ત્યાં જુદા જુદા સ્ટેચ્યુ આવેલા છે, તમે મારા વિડીયોમાં જોઈ શકો તે પ્રમાણે. તો અહીંયા આપણે પણ એક બે સેલ્ફી લઈશું. અહીંયા દિલની પણ શેપ આવેલી છે ને અહીંયા છકડો રિક્ષા કહેવાય તે પણ રાખેલી છે કામ માટે. જોઈ શકો છો મિત્રો, આ છે ડોલ્ફિનનું સ્ટેચ્યુ, તેની બધી આ માહિતી આપેલી છે આમાં, તમે જોઈ શકો છો. ત્યાંથી આપણે આગળ ચાલીએ તો આ જે પક્ષી કહેવાય, તમે ઘણી જગ્યાએ જોયેલું હશે. આનું નામ છે પેલિકન, ગુજરાતીમાં કહીએ તો ગુલાબી પેણ. ત્યાંથી આપણે આગળ ચાલીએ તો અહીંયા આવેલું છે નીલશેર પંખી, તમે જોઈ શકો છો. તે પ્રમાણે મિત્રો અહીંયા જુદા જુદા કહેવાય કાચબા, ટર્ટલ્સ, ઇંગ્લિશમાં ટર્ટલ્સ, ગુજરાતીમાં કાચબા, કછુઆ, તમે જે પણ કહો. આ ફ્લેમિંગો જે મોટા હંસ કહેવાય, જે એક પગે ઊભા રહેતા હોય મિત્રો, તમે એવા જોયું હશે ઘણી જગ્યાએ. છે મોટી ટાંચવાળું પક્ષી, તમે જોયું હશે તે પ્રમાણે તેની આ ચાંચમાં માછલા પકડતા વધારે દરિયામાં તમે જોયું હશે. અને એમ જ વાત કરું તો આ આવેલો છે એ ડેમોસેલ્સ ક્રેન, મતલબ ગુજરાતીમાં કહીએ તો કરકરો. આ પંખીને હું પણ નથી ઓળખતો, હું પણ પહેલી વાર જોઉં છું તેનું સ્ટેચ્યુ. આ પક્ષી તમે જોઈ શકો છો મિત્રો, આનું નામ છે સુરુઝ ક્રેન, કે જે ગુજરાતીમાં કહીએ કુંજ, જે તે આપણે હોળી પહેલાંની સિઝનમાં મગફળીની જે સિઝન કહેવાય તેમાં જોવા મળે છે. મોટા પાયે ગુજરાતમાં આવે છે આ પક્ષી. ત્યાંથી આપણે આગળ વધ્યા તો બીચ ધીમ સિટિંગ, આનો મતલબ શું થાય એ મને પણ ખબર નથી, તમને ખબર હોય તો જણાવજો. ત્યાં આવેલું છે મિત્રો ગાર્ડન.
આગળ આવીએ મિત્રો, ત્યાં આપણે પક્ષીઓની જોઈ તે પ્રમાણે એ પ્રાણીઓની કલાકૃતિઓ આવેલી છે. જે ચિત્તલ, જે સ્પોટેડ ડિયર કહેવાય, હરણ, તેમજ ત્યાં ચિત્તો, સિંહ, સાબર ઘણા બધાની આવેલી છે મિત્રો. બધાને તમને જો બતાવવાનો પ્રયત્ન કરીશ તો થશે, તે તમે અહીંયાથી દૂરથી તમને દેખાડવાનો પ્રયત્ન કરીશ. હવે જે આપણે કહેવાય એ સાબર કહેવાય ગુજરાતીમાં, તે મોટા સિંગવાળું એની આવેલી છે મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો, આપણે આગળ ચાલીએ તો જુદા જુદા પ્રકારની વનસ્પતિ આવેલી છે. તમે જોઈ શકો છો, જે સ્ટોન મેચ ગાર્ડન નામથી ઓળખવામાં આવે છે. તમે સામેની બાજુ જોઈ શકો છો, ત્યાં રાશિવાન કે જે આપણી રાશિ કહેવાય, જે આપણા નામ ઉપરથી તે હોય છે, એના અક્ષર એમાં આપેલા હોય છે, એવી રીતના આપેલી છે. તમે જોઈ શકો છો સામેની બાજુ. ચલો મિત્રો, તમને નજીકથી બતાવવાનો પણ પ્રયાસ કર્યો. જે જે રાશિ હોય તેના પ્રમાણે કયું વૃક્ષ હોય તે એમાં આવેલું છે. તેની સાથે સાથે મિત્રો તમે જોઈ શકો છો, આમાં જે રાશિના જે પ્રમાણે હોય તે પ્રમાણે કયા મંત્ર કામ કરે, મતલબ તેનાથી સારું રહે તે પણ લખેલા છે બધામાં. મિત્રો, આપણે આગળ ચાલીએ તો સનસેટ પોઈન્ટ આવેલો છે. અહીંયા પથ્થરમાં ઘણા બધી કલાકૃતિઓ કરેલી છે. તમે વિન્ડમિલનું પણ જોઈ શકો છો મિત્રો. અને સનસેટ પોઈન્ટમાં અહીંયા તમને સમુદ્રનો પણ નજારો અહીંયાથી જ તમને જોવા મળી જાય છે મિત્રો. તમે જોઈ શકો છો. કોશિશ સમુદ્ર નજીકથી બતાવવાની. એ તમને લગભગ પૂરેપૂરું હરસિદ્ધિ વનના મિત્રો દર્શન થઈ જાય છે મારા કયા પ્રમાણે. તો તમે એક જરૂર ને જરૂર. તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ કે જ્યાં મેં તમને દૂરથી દેખાડેલું હતું માતા હરસિદ્ધિનું જૂનું મંદિર, જે કોયલો ડુંગર કહેવાય તે એની ઉપર આવેલું છે. તો તમને તેનો ઉપરનો વ્યૂઝ બતાવી મિત્રો. વિડીયોને બને એટલો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ માતા હરસિદ્ધિનું જૂનું મંદિર કે જે કોયલા ડુંગર ઉપર આવેલું છે. તેની સાથે સાથે તમે જોઈ શકો છો મિત્રો, ડુંગર ઉપરથી નીચેનો નજારો.
અત્યારે હાલના સમયમાં મંદિરને જે હતું તેને પગથિયા પણ આવેલા છે મિત્રો, તે બંધ કરી દેવામાં આવેલું છે. તમે જોઈ શકો છો માતા હરસિદ્ધિનું જૂનું મંદિર. આ બાજુનું પણ તમે સમુદ્રથી જોઈ શકો છો મિત્રો, હરસિદ્ધિ વન મહાદેવનું મંદિર, આ છે માતા હરસિદ્ધિનું મંદિર. ચાલો તેને પાસે જઈને આપણે તેના દર્શન કરીએ. તમે જોઈ શકો છો મિત્રો, આ છે જૂનું સમારકામ માતા હરસિદ્ધિના મંદિરે. ત્યારે અહીંયા તમે પણ માતાજીની મૂર્તિ તો નથી આવેલી, પણ તેનું દેવસ્થાન કહેવાય જે તે આવેલું છે. જે તમે જોઈ શકો છો મિત્રો, જે વચ્ચે જગ્યા દેખાય તે મને જ્યાં સુધી નોલેજ છે ત્યાં સુધીમાં અહીંયાથી એક ગુફા આવેલી છે, જે સોમનાથ અને દ્વારકા જવાની છે મિત્રો. અથવા એક બીજી એ પણ ગુફા હશે મિત્રો, કે આની અંદર જે માતાજીના જે ચાંદીના ચંપલ અને બીજી ઘણી બધી વસ્તુ આવેલી છે તેવું મિત્રો મને જ્યાં સુધી નોલેજ છે તેવું જાણવા મળ્યું છે. તો હવે આપણે આપણા વિડીયોનો અંત કરીએ છીએ. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હું આવા જ વિડીયો તમારા માટે એ બનાવતો રહીશ. ત્યાં સુધી નવો વિડીયો નહીં આવે ત્યાં સુધી બધા મિત્રો ખુશ રહો, મસ્ત રહો. જય મા હરસિદ્ધિ, જય દ્વારકાધીશ.